શ્રી કૃષ્ણ મારા પ્રિય ગ્રાહક મિત્રો, હું નરેશ સોની પદ્માવતી ગોલ્ડમાંથી તમારી સમક્ષ લઈને આવી ગયો છું. અત્યારે જે સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે નાના બાળકોને અને મોટાને પહેરવા માટેની ચાંદીની ચેનો. અત્યારે સૌથી વધારે વેચાવાવાળી આ ચેનો છે. ઓફર પ્રાઇસ અને ડિસ્કાઉન્ટ રેટ રાખી છે. આ બધી ચેનોમાં તમને મજૂરીમાં પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ અને રેન્જ ફક્ત ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. તો એકવાર ખરીદી કરવા માટે પદ્માવતી ગોલ્ડનો કોન્ટેક્ટ કરો. હવે હું તમને એક એક કરીને ડિઝાઇન બતાવી દઈશ અને એક મિનિટનો આ વીડિયો છે તો જોવાનું ભૂલશો નહીં, પૂરેપૂરો વીડિયો જોજો. આ જોઈ લો ડિઝાઇન, જો મારા ગળામાં બી પહેરેલી છે. અત્યારે આ સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે આ ચેનો, જે અત્યારે સૌથી હોટ છે એ ચેનો છે. પછી આ બધી ચેનો છે, જોઈ લો. આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન અલગ છે, આ ડિઝાઇન, આ ડિઝાઇન. આવી મારી જોડે સો ડિઝાઇનો અલગ અલગ તમને હાજર સ્ટોકની અંદર મળી જશે. તો એકવાર જરૂરથી પદ્માવતી ગોલ્ડમાં આવો ખરીદી કરવા માટે. આ બધી જોઈ લો, સ્ટોક તમારી સમક્ષ રજૂ કરું છું. આ બધી રેન્જો તમને હાજર સ્ટોકમાં મળી જશે. એક મિનિટ.